તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ. નીજ, જય શ્રી કૃષ્ણ. જો આજે છે ને હર્ષદ જોબ પર ગયા છે, એટલે શનિવારે સવારમાં જાય, રવિવાર સાંજે આવે, એટલે એ બ્લોગ ન બનાવી શકે. એટલે એણે કીધું કે રાધી, તું મારી જગ્યાએ બ્લોગ બનાવ. પાછું લાસ્ટ સેટરડે સન્ડેની જેમ આજે સેટરડે મારે રજા છે વેલેન્ટાઇન ડેના દિવસે, અને હું ને નીશ ચાલવા નીકળ્યા છીએ, કેમ કે આજે નાઇસ સન ઠાકોરજી આપ્યો છે ગિરિરાજ પર્વત ઉપરથી, તો ત્યાંથી મોકલી રહ્યા છે ફાઇન રીતે. અને બીજું કે અમે બે વિચાર્યું કે અમે ચાલવા નીકળીએ, એટલે હું ને નીજ બે જો ચાલવા નીકળ્યા. નીજ, જય શ્રી કૃષ્ણ કહી દે બધા આપણા યુટ્યુબર ફ્રેન્ડને. જય શ્રી કૃષ્ણ. કેવું છે નીજ, ઠંડી લાગે કે નથી લાગતી? નીજને તો બહાર જવું હોય ને એને ઠંડી લાગે જ નહીં, એટલે એને તો આ કોટય નહોતો પહેરો, પરાણે પહેરાવડાવ્યો લેગો.
Lego Lego.
એટલે જો અમે બે નીકળી ગયા છીએ અને અહીંયા ફાઇન ઠંડી પડે છે. અને જો જઈએ છીએ કે હવે ક્યાં જઈએ, ગાર્ડનમાં જઈએ કે કોઈના ઘરે બેસવા જાય કે ટેસ્કોમાં જઈએ, આટો મારવા જવાનો વિચાર છે, એટલે હું હાલવા નીકળી ગઈ છું. આપણે સરસ સરસ મસ્તીનું ચાલવા નીકળ્યા હોય અને ચાલતા ચાલતા વચ્ચે ગાર્ડન આવે કે ઇન્ડિયામાં ચોપાટી આવે કે ગમે એ કંઈ આવે, એટલે છોકરાઓનું પેલું શું હોય, મમ્મી ચાલો તો ગાર્ડનમાં, મમ્મી ચાલો તો ચોપાટીમાં, એટલે એવી જ રીતના.
મેં એમ ન કીધું, મેં એમ ન કીધું, મેં તો એમ કીધું તું શોર્ટકટ લઈ લઈ, નકર આ મારી.
તો હાલો આમથી હાલવી, હાલો શોર્ટકટ નથી લેવો કેમ?
નહીં નહીં નહીં,
એટલે નીજ એમ કહે છે શોર્ટકટ લઈ લઈ, પણ એમ કે જવું છે ગાર્ડનમાં એ હાટોથી. એટલે જો કેટલું નાઇસ ગાર્ડન અહીંયા મેન્ટેન કર્યું છે બધાએ.
તોય બધી વાર કોકને ઘરે જવાનું હોય તો હાલો તો અહીંથી
હા, એટલે શું કામ જવું હોય છોકરાઓને અહીંથી ચાલીને, ખબર છે તને? ગાર્ડનમાં જવા મળે કે નહીં?
નકર.
અહીંથી જઈએ છીએ ભૂમિ આંટીની ઘરે, કેમ કે તુષારભાઈને ભૂમિ, તુષારભાઈના પપ્પાને ભૂમિ આંટીના સસરા કાલે જાય છે ઇન્ડિયા, તો કે 5 મિનિટ એને મળી આવીએ. હવે તો પછી ક્યારે આવે કંઈ નક્કી નથી. અને વચ્ચે જો નીજભાઈ બેસી ગયા છે કસરત કરવા. હા હા હા, ગિરિરાજ બાવાની જય હો. આટલી ઠંડીમાં આટલો સરસ તડકો મોકલો છે, એટલે સો મચ thank you.
શું થયું? ન ગમ્યું? ચાલો, એક્સરસાઇઝમાં તો ભાઈને ન મજા આવી, એટલે હવે લસરપટ્ટીને હિંચકા હશે ને એમાં જવું હશે. હવે ઓલા હોડકામાં.
તડકામાં.
બોટ બોટ.
પપ્પાને કીધું સ્લો મોશન
તડકો આવે છે નહીં તારમાં? એ હા.
એટલે એમ લાગે હાથ ના.
નહીં, ધીમે ધીમે હોય.
ચલો.
આજ મજા આવી ગઈ ને નીજ? આજ તડકો હશે તો મજા આવી ગઈ ને બહાર નીકળવાની.
હું પોપાઈ કરી શકું.
હા, નીઝભાઈ ને તડકો હશે તો આજ બહુ મજા આવી ગઈ. ઉભો રહેજે નીઝ. નહીં, ખાલી ક્લીન વોટર છે, પાણી.
ખાલી પાણી છે ને અંદર સાન રસ્તો છે, પણ ત્યાં ગેટ છે.
તો અંદર ન જ હોય.
એમ ન હોય, ગેટ છે એટલે અંદર ન જવાય. ચલો, ત્યાં કાંઈક ઉડે છે.
હા,
એને વાળ તો જો,
એને મેં દાદાને પૂછ, મેં સોટલો લઈ દીધો, વાળી નાખ્યો તો છોડી નાખ્યો.
એ ગમે ચોટલા લઈ દીધા.
કારીવા
ખાલી બાંધ દઉં છું, મોઢામાં ન જાય, મોઢામાં ન જાય બરાબર.
નીઝ
બસ લ્યો લ્યો, હા ખાઈ લ્યો.
બિસ્કીટ પાર્ટી શરૂ થઈ ગઈ છે. ઓય
રેવતી હું જગ્યાએ વાયા કરવાના છે, ત્યાં ઉતરવાનો.
બધા મમ્મી બહાર કાઢી મૂકું બધા.
ત્યાંથી પાછું 8 વાગ્યાની ફ્લાઇટ છે, ત્યાંથી ડાયરેક્ટ સીધી આ મોટું જે વિમાન એમાંથી નાના વિમાનમાં પછી લંડન આવે, લંડનથી ઓલા મુંબઈ આવે.
ભૂમિ ઉઠીને આવી ગઈ છે નીચે. નીજને ભૂમિને ઘરે આવવું હતું એટલે અમે ભૂમિને ઘરે આવ્યા અને અહીંયા ભાઈએ ધમાલ મસ્તી મચાવી દીધી છે. હવે જવાનું છે ઘરે.
મુંબઈ 1 વાગે વિનુ મને લેવા આવી છે ને મારો હાળો.
હાલો ભૂમિ, અમે જઈએ.
ના બેસ કરી જશે, આવી શું નથી
એટલે પમદી બપોરે વાળો લંડન ઓલા મુંબઈનો વારો આવે પમદી બપોરે.
ભૂમિને તો હું આવું ને એટલે બસ તું બેસ બેસ બેસ, બીજી કઈ વાત જ નહીં.
કેન્ડી નથી દીકરા,
હું હાવ અહીંયા રહી જાઉં થાય ભૂમિ.
રહી જા રહી જા.
હાલો
નથી દીકુ, આપણી નથી કેન્ડી.
ક્વોલિટી ખાવી છે ને.
હા કેન્ડી નથી આમાં. ફ્રેન્ચ ફ્રાય કરજો.
હે રીવા, જય શ્રી કૃષ્ણ.
નથી આપણી કેન્ડી જેવતી.
નજીકથી બોલતો થાય કે અહીંયા અમારા છોકરા વાળો વાત થાય. હા બોલ.
હું ચોકલેટ આપું બધાને. હાલ વાહ, ચોકલેટ ખવાય કઈ હોતે ના આવે.
હા તો ચાલો હવે ભૂમિની ઘરેથી નીજને રમાડીને 2 કલાક અને અમે પાછા ઘરે જવા નીકળી ગયા છીએ. અને નીજભાઈએ તો બહુ મજા કરી, તો હવે ઘરે આવતા બહુ ઓલું થાય. કા નીજ, કેમ નીજ મોઢું પડી ગયું? એટલો બધો રમ્યો તો એ તો બહુ મજા આવતી હતી ત્યાં. ઘરે નથી આવવું તારે? જો એને રમવા જવું છે. હાલ જો અહીંયા વાગ્યા છે હજી 3:45, પણ આવી રીતના થોડુંક અંધારા જેવું થઈ જાય. એટલે આપણે તો હજી ત્યાં 3:45 ને 4 વાગ્યા હોય એટલે તડકો હોય. -4 ઠંડી છે. નીજ જરાક હાથના મોજા પહેર લે. ઘરે જવું છે નીજ કે નથી જવું? હે નથી જવું? વિડીયો તો ઉતરતો નતો. નીજ પાછા ગાર્ડન વાળા રોડે જઈને ઘરે પાછા જઈએ. નહીં જાય, આવી જાય. ઓ, આ તૂટી ગયું છે અહીંયા. હા, આમથી આમ. નીજ, આ શું છે નીજ?
લેગો.
ઓહો હો, ઝીણો ઝીણો લેગો બનાવ્યો જો.
મોટો તો જો કેટલો છે.
આજ વેલેન્ટાઇન ડે છે ને નીજ, એટલે આવું બનાવ્યું છે art.
Created by Junior Builder Club. આ બન્યો છે જુનિયર ઓલા બિલ્ડર.
તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો રાધિકા અને નીઝ પછી ડાયરેક્ટ હું તમને મળ્યો છું, કેમ કે આ વ્લોગ ત્યારે ઉતર્યો છે કે જ્યારે હું જોબ પર હતો. તો રાધિકાએ પાછો બીજી વાર હું ડેમાં જોબ પર હતો ત્યારે વ્લોગ ઉતારવાની ટ્રાય કરી છે. તો ગાર્ડનમાં ગયા અને ત્યાંથી ભૂમિ અને તુષારની ઘરે ગયા અને પાછા ઘરે આવે છે અને બસ એટલું ઉતારવાની એને ટ્રાય કરી. તો રાધિકાએ જે આજ બીજો વ્લોગ બનાવ્યો એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને તમે જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.